ડાયરો બધાને જય માતાજી, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં દઈશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. તો વાગી ગયા છે ડાયરો સવારના 11:30 થઈ ગયા છે. અને ને આપણે હાલ ચાલુ છે એમાં હાથી આંકવાનું કામકાજ. આજે આ રીતે એમાં હાથી આંકવાનું બાકી બાકી માંડવી મસ્ત મસ્ત મજાની જોરદાર થઈ ગઈ છે. ખડ બહુ થઈ ગયું સૈયા ઓલા, કોઈ વાત જાય જ નહીં, આ દેખાય નહીં. જેટલું કાઢો એટલે આ નવા થાય. ને અમારે ભાણો આવ્યો છે ખલેલા ખાવા.
હાલો ખલેલા ખાવા ગાય.
એ ક્યાં હવે ખલેલા ખારા ખાય એવા હતા?
મને મજા આવી.
કાંઈ નહીં, કડવા છે, કડવા કડવા લાગે, કડવા. એક એક જ આવત ને તો મસ્ત મજાના મીઠા હોય.
હા, હારું છે જો. આ રમખામ હારા.
તો તોડી લઈ લુમખા મારા હોય છે, માથે પડે નહીં. પણ ખલેલા હારા આવ્યા, પણ ભલે પાવડર લગાડવામાં મોડું થઈ ગયું, નકર તો મસ્ત થાત. ગમે એમ ખાઈ જાવ તો ખૂટે જ નહીં.
લીંબુ આવે ને તરત દોડું આવે ને તરત એને સડાવે.
કેવી મસ્ત ખારે છે, કડવું લાગ્યું મય.
ઉઘડીને ઓલા
બગડેલું.
એવું સીણાઈ ગયેલું જ મજા આવે ખાવાની. હું દાંતરડું બાલા હાથે લગભગ તૂટી જાય.
આ તારી કાંટો હોય ને.
એ ધ્યાન રાખજે, કાંટો વાગશે. એ અહીંયા હાલે હાલે દાદા, જાય જાય નહીં.
ના ને ચડું. પાકા એવા લાગશે.
ખલેલા ખલેલા અહીંયા એક છે, હાલે.
જો ભાઈ, તમારા ભાગમાં મીઠો લીમડો નથી.
મીઠો લીમડો આમ છે ઓલા ઢાળિયામાં
ઢાળિયા વાંસ હવે ખૂટશે કાંઈ.
કલ્પેશ કાપે ખલેલા.
મોટો થઈ ગયો તો ને બોય થાય જ.
પીઓ કીધા ખલેલા છે. મોહિત ના પીતો, મોહિત લઈ જાય. મોહિત આવ્યો સૈન ખલેલા ખાવા.
હમ.
હા નહીં,
મારા મમ્મી લે, હું શું લેવા?
તારે ખાવાનું મમ્મી લે, તારે લઈ લેવાનું. હાલે
મારે ક્યાં ખાવા?
તો કોને ખાવાનું?
ગાડી
તું ક્યારનો કેતો ખલેલા લેતા આવો, ખલેલા લેતા આવો. કા ઢીંગો?
કેવા લાગે?
ડાયરો ફાઇનલી છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે કે આપણે નહીં ચાલુ થયો, આ બાજુ ચાલુ થઈ ગયો, જોરદાર પડતો હોય છે. ને આપણે હાંકવી હાથે ઉપાડા ભરાય ને એમાં વાર બહુ લાગે. મિત્રો આપણે એને જે આવ્યા હતા પાણી ભરવા, બાપા ગળું ભરી લીધા પાણીનો. બાકી વરસાદ જામ્યો ફૂલ, જો સાંજ સુધી ના આવે ને તો મિત્રો આને હાલી જાય હાથી મસ્ત મજાનું. હાલો બાપુ પાણી. કલ્પેશ ખાતર ઢાળે,
ખાતર બાકી હતું ને
બાકી રહી ગયું.
પડ્યા હતા, બાકી રહી.
ફાઇનલી મિત્રો છે ને આપણે હાથી હાલી ગઈ છે કમ્પ્લીટ. ડાયરો આવી ગયા બપોરા કરવા લીમડાના સાંયે. મિત્રો એક ગમે એ કારણ હોય મિત્રો, સવારે 8 8:15 થાય ને તો દરરોજ લાઇટ વહી જાય, તો રાતે છે કેટલા 7-8 વાગ્યા લગભગ આવે. હા
7-8 વાગ્યા.
આજ તો મિત્રો બપોરામાં હે મિત્રો સોળીનું શાક, છાશ, ડુંગળી, બાજરાના બધા.
ચોળી નહીં.
નવી નહીં, ગયા વર્ષની છે. દાણા છે, સુકી સિંગના દાણાનું શાક, મજા આવશે મિત્રો ખાવાની. તો મિત્રો હે ને આપણે બપોરના બપોરા કરી લીધા છે ને પાછા ને હવે ચાલુ કરવું છે હાથી હાંકવાનું. પણ હે ને મિત્રો આ વરસાદ છે ને હાથી હાંકવા નહીં દે એમ કે ને ફરી પાછો જાય જોરદાર કાળું ડિબાંગ ને વરસાદ ચાલુ છે. જો રેળા મૂકી દીધા, વાદળ છે આ સાઈડે છે, ઓલું હમણાં સાઈડમાં નથી બતાવતો એ છે આમ ગયું બધી કાળું ડિબાંગ ને વરસાદ ચાલુ જ છે. જો ઉપર કોરું થઈ ગયું હતું ને પોપડી પલાવી દીધી, એટલે વરસાદ આવી ગયો ને છાંટા તો ચાલુ જ છે.
તો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને આપણે બપોરા પાણી કરીને અને હાથી હાંકવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. બપોરા ખાઈને આજ પોરો નથી ખાધો, કારણ કે વરસાદી વાતાવરણ જોરદાર થઈ ગયું છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે ને આપણે હાલે છે મોર પગા. તો હાલો એ પણ તમને બતાવો અને વરસાદી વાતાવરણ કેવું છે ને વરસાદ કેવો ચાલુ થઈ ગયો એ પણ તમને બતાવું. હાલો તો
જો અહીંયા હાલે હાથી
હાલે હે ને બાઇકથી આપણે હાથી હાંકવાનું કામકાજ હાલે.
હા મિત્રો મજા આવે હાથી હાંકવાની. હા કા હાલે હાથી,
એક એક વખોડ હાલે જો આવી રીતના. હારો આ દર્શન આટા મારે જો ભેળો ભેળો.
અને જો આ બાજુ તમને મિત્રો વરસાદ બતાવું તો આ બાજુ કેવું વાતાવરણ થાય જો ઠેઠ અહીંથી છે ઠેઠ આય લગી. અને જોઈએ આ વરસાદ ચાલુ ક્યાં થયો હતો? અહીંથી થયો હતો. અહીંથી ચાલુ થતો થતો ઠેઠ અહીં પહોંચી ગયો. તો થોડુંક હા જો હવે ઓલું થયું, જો આ બધું હાથ રાખું ને આંગળી તો ઝૂમ ફેરવીને તો ઓલું થઈ જાય, રેળાઈ જાય. ને આ બાજુ પણ છે વરસાદી વાતાવરણ. જો આ બાજુ તમને હાલો બતાવું, ઓલી બાજુ જાય. બાકી આપણે અહીંથી હાલે એવું થયું છે તો વરસાદ પાછો ચાલુ થઈ ગયો. કાં દર્શન, તું હારવાર વાય વાય ચાલ તો વખોડું ખૂંદાઈ ન જાય. ઓલા વખોડા માલવાનું હાથી હાલ્યા વગરના. જો આ બાજુ રીતે જામ્યું હે ને વાદળ મિત્રો, કેવું જામ્યું જો, જામ્યું હે ને ફૂલ વરસાદી વાતાવરણ. હવે હાથી હાલવા દે કે પછી હે ને કે આવી જાય વરસાદ. જો કે આમાં તો આટલું બધું ખડ નથી, જે ઓલા બે ઉપલા બે ભાગ રહ્યા ને એમાં બહુ ઝીણું ઝીણું નકરું ઉગ્યું હતું ખડ. આમાં એટલું બધું નથી, કોક જ છે. ને આપણી માંડવી કેવી છે મિત્રો, એ જોરદાર છે. કમેન્ટ કરીને જણાવજો કેવી છે એમ. જો એવી એલોળા મારે જો પવનની, મસ્ત મજાની.
હાલો ડાયરો અને સા આવી ગઈ છે 4:45 વાગ્યાની. હાથી તે આપણે પેલા હાલી ગયું છે કમ્પ્લીટ, એક લખોડું રહ્યું છે, પછી આંકવાનું શાકભાજીમાં. મસ્ત મજાની સા મિત્ર આવી ગઈ. અને મિત્રો વાદળ તે હેલ્યું આવે છે, વરસાદ નાખ્યું ના ઉપર ભોગી ગયું ઠેઠ. વરસાદ ચાલુ થઈ ગયા. છત્રી લઈને શાળા ગઈ હતી?
ના, મમ્મી લાયક લેવા.
તો મમ્મી લાવ્યા હતા. ચાલો ડાયરો ફાઇનલી છે ને વરસાદ ચાલુ થઈ ગયો, અત્યારે તો બંધ થઈ ગયો, પતરા નીકળી ગયા એટલું આવ્યું ઝાપટું ને હોળી પાછું ને હાલ્યું આવે છે. આપણે જાય મિત્રો ઓલા શું કહેવાય બુલેટ ઘાસ લેવા, કલ્પે વાઢી મૂક્યું છે, લેવા જાય. વરસાદ હાલ્યો આવે ફૂલ, ત્યાં દંદુડા થવા માંડ્યા દેખાય મિત્રો, દંદુડા મીંડ્યા. એમાં ને ફૂલ વરસાદ, આ નજીકમાં જ છે વરસાદ. હા, કલ્પે વાટે, કલ્પે વાટે. આવડું આ રીતે ખડ મિત્રો મસ્ત વાટે એવું થઈ ગયું માર્ગનું.
આ કૂટે એટલે એનો વારો.
હા, મને લઈ જા ફટાફટ.
બધા તારે લઈ જાય. આવે છે.
હા, હવે.
ઝીણું ઝીણું જ આવે. સવારના વારામાં કેવું આવ્યું બપોરે? ડુવા ભાઈ વીયો ગયું.
મિત્રો છે ને અમે હાથી ને બધું લઈને વહી આવ્યા ને ઘરે, ને વરસાદ બંધ થઈ ગયો.
સારું આવે એવું હતું.
વરસાદ છે ખરો, પણ આમ છે વિલકા આવી ગયો બધો.
કાંઈ નહીં, ને તરત રાની છે.
હા, ઇનકા છે વધારે અત્યારે તો. જો એવું કંઈ છે ને, પવન હાવ પડી ગયો મિત્રો,
પવન થારું કોને છે.
ગરમી થવા માંડી ગઈ છે. હવે લગભગ વરસાદ આવવાનો હમણે, અત્યારે નહીં તો હમણે, હમણે નહીં તો રાતે આવવાનો છે આજ નક્કી ફાઇનલ.
વારો સડી જાય, સવાર થાય.
પડી જવાના. ગરમી છે મિત્રો ફૂલ. બધી બાજુ મિત્રો ખિસકોલા અને પક્ષી બોલે, સંભળાય તમને. કેવી મજા આવે ને સાંભળવાની મિત્રો.
તમે હાથે હાંકતા હાંકતા વયા કેમ આવ્યા?
વરસાદ આવ્યો તો તમે વહી આવ્યા.
ક્યાંય વરસાદ નથી આવતો, ક્યાંય વરસાદ નહીં આવતો,
કલ્પે તું શું લેવા હોઈ ગયો? હે,
એને નીંદ નાખી દીધી વાટે.
હવે આવતા તો તેમાં જ આવ્યા અમે ઘરે, આમ થોડા આવી ઘરે.
ક્યાંય આવતો નથી, ક્યાંય પાણી નથી.
હવે બંધ થઈ ગયા. હાલો હાલી જાવ, હાલો હાલો ખાવું, હાલો. ચાલો મિત્રો, 7:30 થઈ ગયા છે અને આવી ગયા ઘરે. હાથી આંકવાનું થોડુંક બાકી મિત્રો, 10-15 વખોડા બાકી છે. અંધારું થઈ ગયા, હવે કાલે હાંકી નાખશું વરસાદ ન આવે તો. બાકી જો ફૂલો પીવે છે દૂધ. આજ બપોરે તો આવી ગયો તો નહીં બા?
હા, એટલે જ ભૂખ લાગી.
<laughs>
એની માહિતીમાં આટા ફરવાનું.
એ દૂધ તો ખાવું જ પડે ને.
તો સવારનો વીડિયો નહીં થાય, જો આજ લેતા દી વિડીયોમાં જુઓ, દૂધ પીવે દૂધ.
બપોરે એકલા થાવી, કઈ જરૂર નથી પડી.
તો મિત્રો રાતના સને કેટલા વાગ્યા? 9:30 થઈ ગયા મિત્રો. ને વાળું તો જો કે ક્યારની કરી લીધી હતી, બેઠો હતો ખાટલે. કલ્પેશ કંઈક બનાવે છે. કલ્પેશ શું પાછો મંડી ગયો બનાવે? હે કલ્પેશ કંઈક નાસ્તો બનાવતો લાગે છે રાતના.
હા,
હે
નાસ્તો નથી, બહુ કિંમતી વસ્તુ બને છે.
શું વળે?
જો તો હવે બતાવી કેવી વસ્તુ છે જો.
પેંડા બનાવતા હોય એવું લાગે.
શું લાગે છે?
પેંડા જ બને છે.
તમે મિત્રો કમેન્ટ કરો ફટાફટ. હાલો, શું બને?
શું બને મિત્રો? હાલો, દૂધનું કંઈક બને, પીલીના દૂધનું. હું જોઉં છું ક્યારનો મેં કીધા કલ્પેશ ક્યારનો સુલે બેઠો હે, હજુ બેઠો હે.
તને અત્યારે ખબર પડે?
ટાઈટ સડી હું
ટાઈટ ચડી હું ટાઈટ નહીં, ગરમી ચડી છે મિત્રો.
અહીંયા આવ્યો હતો, અહીંયા આવ્યો હતો તો હલાવે તવીમાં, કડાઈમાં તવી શું અડધી કલાક ઉપર થઈ ગઈ,
કલાક થઈ ગઈ. ખાઈને તરત બે ગયો ભાઈ. રોટલા બનાવ્યા ને, રોટલા બની ગયા પછી કડાઈ મૂકી.
અડધી કલાક થઈ. પેંડા બને, પેંડા.
હા, હવે બળે એટલી જ વાર છે. ખાંડ નાખી દીધી.
પેંડા તૈયાર થવા આવી ગયા. પેંડા બનાવવામાં પેલા
તૈયાર થવા નહીં, થઈ ગયું તૈયાર.
પેંડા બનાવવામાં ઠરવા નહીં દેવું પડે. હાલો ડાયરો, તમારે ખાવું હોય તો આવી જાવ.
હાલો, બની ગયા તો પેંડા.
હલાવી એને છોટી જાય છે.
કેવી મસ્ત મસ્ત સુગંધ આવી જો.
હાલો ડાયરો, પેંડા તો મસ્ત મજાના ને બની ગયા છે. તમારે ખાવા હોય તો આવી જાવ. પેંડા છે મિત્રો, જરી કેમ થાત તે ખાવા હોય તો આવી જાય ટેસ્ટ કરવા, કેવા છે કેવા નહીં. ચાલો ડાયરો, હવે હે ને આજનો બ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો બ્લોગ તમને પસંદ આવ્યો છે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે ને મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.